ભાવનગર શહેરના બજરંગદાસ બાપા નગરમાં રહેણાકી મકાનમાં ચોરીની ઘટના. બનાવ અંગેની પ્રાપ્ત થતી માહિતી અનુસાર ભાવનગર શહેરના બજરંગદાસ બાપા નગરમાં બ્લોક નંબર સુડતાલીસ બીમાં જાડેજા અનિરુદ્ધસિંહના રહેણાકી મકાનમાં મોડી રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો ઘરનો મુખ્ય દરવાજો તોડી ઘરમાં રહેલ દાગીના સહિત પચાસથી સાઠ હજારના મુદ્દામાલની ચોરી કરી ફરાર થઈ ગયા હતા, જે અંગે પોલીસે ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. Bureau report, S B news, Bhavnagar.
Jadeja Aniruddhsinh Prithvisinh, Bajrangdas Bapanagar, block number સુડતાલીસ બી. અમારા ઘરે ચોરી થઈ છે. દરવાજો તોડી અને અંદરથી પચાસથી સાઠ હજારની વસ્તુ ગઈ છે, ઘર વખરીને રોકડ બધું.